કોક આવે તો. અને આ ચંપા બુન આવું સાત તો મારા ઘેર. મારા કેટલા વર્ષે મારા બુન આવું છું. અમુક કોણ આ કોણ કોણ આવું છું આ? કે આઈ નહીં, આઈ નહીં તો કી. હું તો હમણાં હમણાં 10 વખત જી આવી, પણ હવે તો જો એરા મારા ઘરમાં હું લમણો કરું તો કે સાણું આવું છું. અને મારા વહુ છોકરો બે તો પેલા ઘેર હોય છે, પણ આ તો હું એકલી હોય રહું છું જુદી. તે ચોખ્ખું તો રાખવું પડે, પણ વહુને હોશ કરવા ના આવવું પડે. પણ મને કોમ થાય ના આનું. ભેંસો દોવા ખાલી આવવાનું. લાય, હું સામેલી તૈયાર રાખું.
બે હવા જઈએ. કંચન તો શું કરે શીખા બાપ? કંચન બોલે. હા, હા, બાર શું કરે છે બાપુ તો?
આ બાપા સામેલું છે, આવો બુન, આવો બે.
હા?
આ સામેલું છું ને?
હા?
તાન.
સામેલ તો હે?
તાન હું સામેલતી હતી, કીધું આવું છે તે લાય સામેલું.
હા, હા.
સારું કર્યું, હા.
લે, લે. હા.
આ શાનો કેટલા દાડાથી ફોન આવ્યો છે.
કેટલું આગું હેડે થાચી ગયો.
તાના મારે તો રોડો આઘો છે એટલે મારે તાના બાયરીને શાની કઈ ના આવી સુધી આવતી એ નહીં.
સાધને મળતું નહીં કોઈ.
કશું રિક્ષા બિક્ષા કશું નહીં, થાચી ગયો.
ક્યાં ગઈ બાયરી તમાર?
બાયરી આવે છે. કઈ ના આવીશું કે આવજે, આવજે. લ્યો સા.
બોલ, મારે છે ને તે ડાયાબિટીસનું નહીં પીતી હું.
હા?
હા, તકલીફ થઈ જશે એટલે.
લ્યો તા.
લે બોલ, મારે નહીં પીવું, હું નહીં પીવું.
નહીં તારા સા કોણ પીશે તાણે?
પણ હવે પેલા પેડ બે બોલાય તો ઈકણે પીને આવ્યો. કેટલો પીવાનો કયો?
આ બાજુવાળા તો મજૂરી કરીને સા મેલ્યો કે મારા બુન સા પીવું.
પીધો.
ના, તાન હું એકલી પીવું, તાન તમારે ના પીવું તો કોઈ નહીં. હું તો સા મેલી બેહી રહી વાટ જોઈને.
હેડ તો આયા તે રસ્તામાં પેલો બુનને મેલ્યો તી એ પીધો.
આ વાટમાં સા પીવાય? બુના ઘેર સા પીવાય કે વાટમાં પીવાય? તાની આ બાયરી, આ બાયરી કેટલા રહી? આવતી હતી માર બાયરી?
ના, આપું જ નથી આવતી બાયરી તો.
આ શિખર હું કરસ?
શિખર આખો દાડો કોમો કરે.
હું બોલાવું પેલો બાયરીને.
જો બોલા.
બોલાતા.
હા?
હા, બોલાતા.
કેવું ચાલે? હું શાંતિ હે ને?
હા, કોમ કામ તો રોન બધું કરી સારપુર.
ના, કેવું વાવેતરમાં હે?
વાવેતરમાં ગાળ હતો તે વાઢ્યો, નવી એરંડા છે.
હારું, હારું, હારું.
રાયડો બીજો વાયો?
ઓ, રાયડો વાયો છે. તું પહોંચ કરે.
તે બીજું કોઈ વાવેતર કર્યું?
આમ ઘઉં આપવાના છે.
હા. ના, ત્યાં ભેંસી બેસી દે હે ખરી આમ?
ઓ, બે દિવસ.
હારું, હારું, એટલા થોડું ઘણું હેડી જાય.
તારા
ઘણું હેડે એટલું સારું, હા. તાન. તે કીધું, મને ઈચ્છા થઈ લાગ તમારા બુનના ઘેર જઈએ કીધું, તે વળીને હું તો તૈયાર કર્યો.
ના, હારું કર્યું આ તે.
તાન.
તમારે તો બસો ના આવે, રિક્ષા ના, અમે થાચી
બે જણ હેડીને આવી, બે જણ.
હેડીને આયા?
તાન.
તાણ હેડીને આયા ને હેડી ને હેડી એવું કરો કયો?
હા.
તાન.
ફોન કર્યો તો લેવા આવો તાન.
બોલ્યા પણ મારા તો બે એવો નંબર તો જોતે આવડે નહીં.
ઓયન પાસે ફોન નહીં, મારા પાસે નહીં.
હા, પછી શું કરવાનું તાન? નકર તો ફોન કર્યો હોત તો વળી લેવા આવો.
તો લેવા
એ તો ફોનમાં જ ખબર નહીં, પણ શું ફોન રાખે બે જણ? તમારો ફોન આવે, તમારો ફોન ભોણિયાને ઉઠાવો. તાન.
ભાઈ, એમ કીધું તો નંબર હતો એમ પણ તે કરો.
ઉપાડતા આવડે પણ લગાવતા ના આવડે મને.
હા.
પછી
તાન.
માર બુન એવો ને અમે એવો.
બે એવો.
બે એવો. શું કરવાનું?
તે વાન કીધું જો એને તો નવરાશ નહીં, પણ આપણે જઈએ બે જણ ઘેરો કીધું તા.
મુને કેટલો આવી ગયો છું પણ.
હે?
કેટલો બધો આવતો રહ્યો છે મુન.
તાર કેટલે આ કરે છે જોજો.
તાન.
હા.
હટકર હટકર હેડ, પેલા માસીને ફોન આવ્યો છે.
પણ આટલું રહ્યું છે હવે, એક આ પારી એક રહ્યું છે તે
માં! આપણા માસી આજ.
તે તું આ ઘાસ કઢાય કે તે?
જે જલ્દી કઢાવું.
એટલે ફટફટ. કોણ કોણ આવ્યું છે?
માસી આજ અને માવો આજ, બીજા બે અંગા છોકરો આજ.
તને છોકરા ખબર જ નહીં પડતી. તે તાર બાપો અમે બે હવારના આયા છીએ કામ કરવા અને તમે અમે અત્યારે બોલાવા આવો છો એમ?
ના ના, હું તો જે તો મૂકું છું.
આ તમે ઉભા રહ્યા વગરના વાળજો ફટાફટ. તાણ ખબર પડતી નહીં, કશું કામ કરાવું નહીં બાપના દીકરાને, પાછા કે હેડો મહેમાન આયા છે, આમ છે ને તેમ છે ને.
અરે કોમ તો થાય પણ મહેમાન આવ્યો, હાચવવો પડે કે પેલા?
પેલા હાચવવા પડે. કામ તો કરાવતા નહીં ખેતરનું કશું. આખું મારે આખો દાડો આવવાનું ખેતરનું કામ કરવા. તાણ હું આ બાપને દીકરાને તો કઈ કરવું તો છે નહીં. આ જોજે બે ચૂંટવા માંડ્યા એ કઈ સાથ નહીં લાવો. હેડો હવે ઘરે, મહેમાન આવ્યો હતો. હેડો.
પછી આવશું મોડા.
લે હેડ આપણે હેડ.
બસ આવશું મોડા.
પેલા.
બાપા.
હા.
હવે પૈને આવશો તો સાબા મેકીને પાછી આવવાનું.
તો હવે આવી જાય ને, વાંધો નહીં. આવો માસી.
ઓ બેટા આવો.
આવો કેવું?
હા, મજામાં માસી?
હા, મજા.
ઓ મજા બેટા, આવો. શું કરતો બેટા?
આ ખેતરમાં ગયા તા, પેલી વરિયાળી નેદવા ગયા તા અમે તો.
હા હા, કરવું જ પડે તાર મજૂરી
હો
તાન.
તો તારે તારા.
એ આમ જે વરિયાળી બરિયાળી હારી છે.
હો, હારી, પણ ઘાસ બહુ થઈ છે અમાર તો.
પણ
તે નેદવાનું બેટા થોડું થોડું.
નેદવાનું આ લઈ જતી તો આ તો કશું કરતા નહીં, બેહી રે શીખણ આઈને.
અત્યારે જેટલું નેદે એટલું સારું બેટા.
અને આ પેલો માર તો છોકરો માથે પડે છે, કઈ કામ કરતો નહીં.
નેદો તો મત ખહલું બહલું જાય.
તાણ
એને જાય ને દવા સોટાય નહીં અત્યારે.
હા, દવા છોટો છે ને તાણ જતું રહે.
હા, પણ દવા સોટી સોટી કેટલી સોટવાની?
સોટાય.
તાણ.
આ શું જો તો માસી શાનનો આયો છું.
પણ માસી આયા છે તો તમે બાપા ઘરે હતા તો હું કર્યું?
પણ એ તો હાલ જ ગમવાની ઘેર આયા છે. આ પોયલા બેહોના પાછા પાડવાના છે, બેહો દોવાની છે.
તાણ વળી
આ શાનના હમાસા હવારામ કીધું તું.
આ તો કશું ખેતરમાં કશું કરતા નહીં તો પણ મારે કરવાનું ના હોય.
તાન તાન
કેટલું ઘાસ વાઢીને આવીશું.
આ માસીઓ રોટલા કરવાના છે, કરો ને પેલી બેહો દોવાની છે, હેડો હું આ પોયલા બોયલા પાછા પાડ દઉં.
એ હારું હેડો તા, હું રોટલા કરું.
બાબા મેલો છો, માસી આવ્યો થોડો.
તાન રોટલા કરા કરો, સાતો પાયો છે લોએ ખબર ના પડે કે ભાઈ આપણે મહેમાન આવું છે તે આપણે કોમ કરીએ.
એ હા.
મહેમાન આવી એટલે આપણે પોયલા બોયલા પાછા પડે. ખબરો છે કે પેલા પૂળા પૂળા નાખો કે ભોસવા જા.
હા,
આમ આમ આ ડોખાડે દોવા દે હું હમુટી.
કેટલા પૂરા નાખા એમ તો.
હું નાખવા પડું. આ દોવા દે હું પછી ડેલીમાં ગયો મોટા ડોલસા ભરીને અને ભેંસાનો ત્યાં ધોકા મેલતી દોવા દેતી નહીં. ખાલી દોવા દી તમારી માયો દોવા દેતી હશે તો.
તાનું હું કીધું કે આ પાડોનું સાન નાખો, આ પાડો હુકાઈ હુકાઈને અડધો થઈ ગયો.
એટલે તારી અમે અડધો ખાવો છે?
મારે તો નહીં ખાવો.
રાખો તારી.
ઓને નાખી દે બે, ઓને બધી ખાઈ જાય. બધાને ધરાઈ.
તારો ખાવો તો કે.
મારે નહીં ખાવ, એ ધરાઈને સાર ખાય તારે ભેંસો દોવાની. એટલી ખબર પડે છે કે નહીં? આ બધું મારે કરવાનું.
તાર ગુણ હું કરી આલું બધું?
આ ડોહો ફરવા જાય અને છોકરો સાથે ગામમાંથી ઊંચો નાવણ હોઉં છું તે ઘરમાં ઊંઘી અને આ પૂરો તો તમારી માયાનો ગોડ શેડી નાખ્યો છે. આ હું
ખાઈ ખાઈ લે બધું ના આગળ નાખવા જાય.
મુઢા કે નાખો, ગોડ શેડી પૂરા ના નાખવાના હોય.
આમાં આવું કામ ના આવડે.
કેમ ના આવડે?
તારે આ કામ અમારું છે?
હા, અને બસ ચોક જવું હોય બાઈક લઈને આ હેડે આ હેડે, ખબર નહીં પડતી.
આપણે મને કામ હતા હતા કરે.
પેશાની ગોડી જેડી સાન નાખી, ખબર નહીં પડતી. બધા વેણી વેણી પોયલા વેણ લઈએ. આ ફોન ફરી કાઢો, હું તો ભેંસો દોઈ કાઢું છું. પેલી વહુ મહેમાન આવ્યા છે તો રોધવાનું કરો છો.
આ તું સાહેબ અથવાણ કામ ભરું છું આમ તો.
તાણ.
આપણે બોલ બોલ કરે.
લે આ પાવડો, પોયલા બધા વેણ લેજો.
પણ ઘર કામ બધું.
ઓવા પાછા આવું કામ તારે કે રાતી રોટલો જ નહીં આલ.
નહીં ખાવું બધા.
ઓવા પાછા રોજ રોજ મારે કહેવાનું હોય. પેલી ભેંસો ઊભી કરી નાખી, ભેંસો તમે તો સાઈન નાખો છો કે પાવડા મેલો છો?
આમાં તો નહીં આવતું આવું કામ.
ખબર નહીં પડતી લગી રે. આ પોયલો તો પાછળ પડ્યો છે ને વગર પોયલો હાવડું શું કરવાનું મારે?
વાંધો બધું આવડો કામ તાન એ ખૂબ રાજા.
આ તાર ભાને આલ ને ભેંસ દોઈ કાઢ.
બા, ભેંસ દોઈ કાઢો. બા, ભેંસ દોઈ કાઢો.
એટલે માવું કરતી તાને.
એ ઈકન.
મારા મહેમાન આવ્યો છે, ભેંસો દોવાનું તમને નહીં કીધું પોયલા?
એટલે બધું કામ મારે કરવાનું.
આજે કોમ બધું તમારે કરવાનું.
આ કોમ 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 મારે શરીર તો આખું આ તો પાટા જેવી થાય.
હું તો પાટા જેવી ખવાય છું. હું દોઈ કાઢો.
સારું તે કીધું આગળ ખોલે છે.
અલા એ તો પાડી છે, પેલી ગાય દોવાની છે.
આ ગાય બારબો એક જ છે ને.
તો ધવરાવા થોડો. એ જો ભેંસો તો તમારે ભારી નાખી
આ મારા છે મન તો લે તું આય. આ મને મારશે બધું હાથ પગ ધોઈ નાખે.
તમે તો ભેંસો ભારી હોય.
હા ક્યાં જોઈ આલો.
ના, આ તો પાડી છે.
હા તું તાન
લે.
તું કોમ કર લે તાર બાપો.
નાસી હતી એક ભેંસ આજ ના પાડે તો
તારું જોઈ લેવાના નતા નાખે પૂરા.
ગોડ શેડી પૂરા નાખે. આ પૂરો શું નાખ્યો છે?
એ ના કોઈ હું એવું કરું જોરે મોઢામાં કાઢી ખવડાવું.
તો ખવડાવવા પર દૂધ લેવું હોય તો એમને દૂધ બાઈક લઈને બાઈક ભરી.
લે તાર માનવો ક્યાંક બોલ બોલ કર આખો દાડી.
એ માં,
શું છે?
તો બોલે એમાં બરોબર શરીર થઈ આખું.
બે દોઈ કાઢો.
પણ વાત કહું છું કે લે તો એ ભેંસ તો યા તો ના જવું પડે દોવા.
એટલે તો જોઈને ગાય મારે નહીં આવતી.
તાને એ તો મારા તો ખરી તાને સાઈ આ તો દોવા તો પાડી છે, વાનું શું દોવા?
હા તો યાર રોજ જેની રહીને.
તમારે તો ઈવાનું ખબર પડે નાના.
તાણે.
આ તો કોમ કરે બે જઈએ.
લે આ દોઈ કાઢજો. હું તો દોઈ કાઢો. આયા છે મારા સાથે બુધ આયો છે.
લે ભર લે આ ભીતરે નહીં દઉં કોઈ આવે દે ને. લે.
ત્યાં ગયો હું.
ત્યાં તું દોઈ નાખ.
માથા ઉપર મૂકી દે.
નહીં દોઈ યાર.